રાજ્યની જે ગ્રામ પંચાયતોની ચૂંટણી ગત બાવીસ તારીખના રોજ યોજાઈ હતી તે તમામ ગ્રામ પંચાયતોનું આજે જે મતગણતરી છે તે મતગણતરી સવારથી હાથ ધરવામાં આવી રહી છે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં પંદર ગ્રામ પંચાયતોમાં સામાન્ય તથા બે ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીનું જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને જેની જે મતગણતરી જે છે તે અલગ અલગ તાલુકા પ્રમાણે હાલમાં ચાલી રહી છે. પોરબંદર તાલુકાની વાત કરીએ તો પોરબંદર તાલુકાના જે ગ્રામ પંચાયતોની જે ચૂંટણી છે તેના માટેની જે મતગણતરી છે તે પોરબંદરના માધવાણી કોલેજ જે છે તે કોલેજ ખાતે સવારથી શરૂ થઈ છે. તો રાણાવાવ તથા કુતિયાણામાં બંને જગ્યાએ જે સરકારી હાઈસ્કૂલો છે ત્યાં મતગણતરીની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે જે કહી શકાય કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
પોરબંદર તાલુકાના કુલ સાત ગામની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા એક સિંગડા વોર્ડની પેટા ચૂંટણીની ચૂંટણી બાવીસ તારીખના રોજ પૂર્ણ થયેલ છે, જેની મતગણતરીની કામગીરી માધવાણી કોલેજ ખાતે કુલ ચાર બ્લોકમાં શરૂ થયેલ છે, જેમાં હાલ મોઢવાડા, અડવાણા, ટુકડા મિયાણીની મતગણતરીની કામગીરી ચાલુ છે, જેમાં હાલ બે બે મોઢવાડામાં બે વોર્ડ, અડવાણામાં બે વોર્ડ અને ટુકડા મિયાણીના ચાર વોર્ડની મતગણતરીની પૂર્ણ થયેલ છે અને આ મતગણતરી અંદાજિત ચારથી સાડા ચાર સુધીમાં પૂર્ણ થાય તેવી સંભાવના છે. હાલ પૂરતો સ્ટાફ છે, પોલીસ બંદોબસ્ત છે અને શાંતિમય વાતાવરણમાં આ ચૂંટણીની મતગણતરીની કામગીરી થઈ રહી છે.
સાત ગામ ક્યાં?
અડવાણા, સોઢાણા, સિસલી, વડાળા, વિંજરાણા, ટુકડા મિયાણી.
પોરબંદરના માધવાણી કોલેજ ખાતે પણ જે રીતે ગ્રામ પંચાયતની જે મતગણતરી છે તે થઈ રહી છે, ત્યારે જે પ્રાંત અધિકારી સંદીપ જાદવ તેમજ ગ્રામ્ય મામલતદાર કે જે મારુ સહિતના જે અધિકારીઓ છે તેઓ જે મતગણતરી કેન્દ્ર છે ત્યાં ઉપસ્થિત છે અને જે તમામ કામગીરી છે તે તેની જે તકેદારી છે તે રાખી રહ્યા છે. સાથે જ જો પોરબંદર પોલીસની વાત કરીએ તો પોલીસ જે સ્ટાફ છે તે સ્ટાફ પણ સતત જે રીતે મતગણતરી કેન્દ્રો છે ત્યાં ઉપસ્થિત રહી અને જે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તેને લઈને તમામ જે કાર્યવાહી છે તે કરી રહ્યો છે. મહત્ત્વની વાત છે કે કોઈપણ પ્રકારના જે રીતે શાંતિપૂર્ણ માહોલમાં હાલમાં જે જિલ્લામાં ગ્રામ પંચાયતોની જે ચૂંટણી જે છે તેની મતગણતરી છે તે યોજાઈ રહી છે, ત્યારે જે ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે ત્યારે ગ્રામ પંચાયતોના ગ્રામજનોમાં કોણ વિજેતા થશે તેને લઈને પણ જે ચર્ચાઓ છે તે ચર્ચાઓ જોવા મળી રહી છે.